નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાસિંહ જાડેજા ગતરોજ કહી શકાય કે છોટાઉદેપુરની જે એસએફ હાઇસ્કુલમાં જે ભ્રષ્ટાચાર જે લાંચ માંગવામાં આવતી હતી જેને લઈને પ્રેસ કોન્ફરન્સ કરીને અમે જે માહિતી લાવી તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકાના સત્તાધીશો અને જે શાળાના જે સત્તાધીશો છે તેના પેટમાં તેલ રેડાયું છે ખરેખર જોવા જઈએ તો એને એક સામે પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કહ્યું છે કે ભાઈ જે આરોપો લગાડી રહ્યા છે એ આમ આદમી પાર્ટીના નેતા છે જે આરોપો છે જે પાયા વિહોણા છે જેમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ પ્રમુખ તો હાજર જ નહોતા ઉપપ્રમુખ હાજર નહોતા ફલાણા ભાઈ છે પતિ છે છે એટલે કે અધ્યક્ષ આ બધી વાર્તાઓ કરવામાં આવી એટલે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે નગરપાલિકાના સત્તાધીશો અને જે શાળાના જે સત્તાધીશો છે એ લાજવાની જગ્યા ગાજી રહ્યા છે હવે લાજવાની જગ્યા ગાજવાનું બંધ કરવું જોઈએ ખરેખર જોવા જઈએ તો મૂળતઃ તપાસનો વિષય એ છે કે યુવરાસિંહ કઈ પાર્ટી સાથે જોડાયેલા છે એ વિષય જ નથી પણ યુવરાજસિંહ જે આરોપ લગાવેલા છે એ આરોપમાં સત્યતા કેટલી છે તથ્યતા કેટલી છે એની ઉપર તપાસ ખૂબ જરૂરી છે એટલે જે આરોપો લગાડવામાં આવ્યા છે એમાં જે કહેવામાં આવતું હતું કે ભાઈ પ્રમુખ આજે જોવા જઈએ તો જે ફરિયાદ તમારા સમક્ષ થયેલી છે આ ફરિયાદની કોપી છે જે ફરિયાદની અંદર સ્પષ્ટપણે લખાયેલું છે કે ભાઈ શિક્ષક શ્રીઓને સાથે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કિશનભાઈ કોળીના પતિ કિશનભાઈ કોળી એ હાજર રહ્યા છે એટલે અમે સ્પષ્ટપણે ફરિયાદની અંદર પણ લખાયેલું છે અને અમારા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે એમના પતિ વહીવટડા તરીકે ત્યાં હાજર રહે અને આ બધી વાતો કરતા હતા બીજા જે અમારે નામો દીધા એ નામો ક્યાં સંકળાયે છે કોની સાથે સંકળાયે છે એ એનો કદાચ કહી શકાય કે મુદ્દો જ નથી પણ તમે જે કહી રહ્યા છો કે ભાઈ આમાં રાજનીતિ કરી રહ્યા છે એમને આરોપ લગાડી રહ્યા છે તો ભાઈશ્રીને કહેવાનું એ અનુભક્તોને પણ કહેવાનું કે ભાઈ યુવરાજસિંહ ભણેલ ગણેલ શિક્ષિત વ્યક્તિ છે યુવરાજસિંહ રાજ્યશાસ્ત્ર ભણેલા છે યુવરાજસિંહ બંધારણ ભણેલા છે એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જાણે છે તો કલ્યાણકારી રાજ્ય એ સારી રીતે ચાલે તો એના માટે આ વ્યવસ્થા તંત્રનો જે જે ભાગ છે શાળાની અંદર કહી શકાય કે શિક્ષકોની વ્યવસ્થા છે એમાં કોઈ જ પ્રકારની લાંચ માંગવામાં ન આવે એને લઈને તમારો વિરોધ કરે છે તો કે ભાઈ રાજનીતિ કરી રહ્યા છે ખરેખર એ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરવું જોઈએ તપાસ એ થવી જોઈએ કે કોણ કોનું પતિ છે કે પત્ની છે એ તપાસનો વિષય જ નથી તપાસ એ થાવી જોઈએ કે જે રેકોર્ડિંગ તમારી સામે મૂકવામાં આવ્યું છે એ રેકોર્ડિંગમાં જે તમારી ઉપર જે આક્ષેપો લાગી રહ્યા છે તમે એવું કહી રહ્યા છો કે ભાઈ આ જે ઓર્ડર જે છે એ ઓર્ડર ખોટી રીતે અપાયો છે કાલે તમે જ પ્રેસ કોન્ફરન્સમાં એવું બોલ્યા કે આ ઓર્ડર સરકારે આપ્યો છે એટલે તમે સરકારને તમે ખોટી ક્યાંક ને ક્યાંક ખેરવી રહ્યા છો બીજી વાત કે આ રેકોર્ડિંગની અંદર જે વ્યક્તિઓ બોલી રહ્યા છે અને જે શિક્ષકો તમારા સમક્ષ હાજર છે એના કન્વર્ઝેશન સત્યતા શું છે તથ્યતા શું છે એના માટે નિષ્પક્ષ તપાસ થાય એના માટે તમે કેમ ભાઈ કાનૂની તપાસ નથી માંગતા તમે કેમ પોલીસમાં જઈને સામે ચાલીને ફરિયાદ નથી કરતા કેમ કારણ કે તમારે મુદ્દાને ડાયવર્ટ કરવો છે મુદ્દાને ભરમાવો છે ભટકાવો છે અને ભડકાવો છે એટલે ક્યાંક ને ક્યાંક આ લાજવાની જગ્યાએ જે ગાજવાની જે સ્થિતિ અત્યારે તમારી કહી શકાય તમને દુખી રહ્યું છે પેટમાં પણ કુટી રહ્યા છો માથું એટલે મહેરબાની કરીને આવું બંધ કરો જે મૂળ પ્રશ્ન છે કે ભાઈ શાળાના શિક્ષકો પાસે પૈસા માંગવામાં આવ્યા કે નહીં તપાસ એની થવી જોઈએ જિલ્લા શિક્ષણ અધિકારી ને કે શિક્ષણ મંત્રીને ફરિયાદ એ થવી જોઈએ કે આની ઉપર ન્યાયિક તપાસ થાય ખરેખર આ ઓર્ડર સાચા છે કે ખોટા છે એની ઉપર ન્યાયિક તપાસ થાય એની ઉપર તમારે પોલીસ સ્ટેશનની અંદર સામે ચાલીને તમારે ફરિયાદ નોંધાવી જોઈએ કેમ તંબુ બહુ સાચા હોય તો અહીંયા ફરિયાદ નોંધાવવા નથી જતા કારણ કે તમને ખબર છે કારણ કે ઓડિયોમાં તમે જ જે કહી શકાય કે તમારા ગુણગાન જે ગાઈ રહ્યા છો અને સીધીને આજ કેટલી રીતે જે શિક્ષકોને જે દબાવી રહ્યા છો શિક્ષકોને જે રીતે ધમકાવી રહ્યા છો શિક્ષકોને કહી રહ્યા છો તમે છોકરીઓને આગળ કરી અને તમારી ઉપર કહી શકાય કે શારીરિક અડપલાનો પણ આરોપ નાખી શકીએ છીએ તમને એટ્રોસિટીને પણ અંતર્ગત તમને ફસાવી શકીએ આ આજે વાત તમે કરી રહ્યા છો એની ઉપર તમારી સ્પષ્ટીકરણ આપવાની જરૂર હતી કોણ ક્યાંનું ક્યાં નેતા છે કોણ કોણ આરોપ લગાડે છે એ મહત્વનો મુદ્દો છે જ નહીં મહત્વનો મુદ્દો એ હતો કે આમાં સત્યતા કેટલી આ રેકોર્ડિંગની અંદર તથ્યતા કેટલી આરોપ જે શિક્ષકો શિક્ષકો છે એ સાચા કે ખોટા ખરેખર ત્યાં તપાસનો વિષય હતો અને તમે મુદ્દાને ડાયવર્ટ કરો છો લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છો એટલે મહેરબાની કરી રહી કહીએ છીએ કે લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરો બાકી યાદ રાખજો આ તો હજી તણખલું છે આ હજી તણખલું છે ઘણું બધું તમારા વિરોધનું તમારા આડોશ પાડોશના તમારા બીજા અન્ય શિક્ષકો તમારા સંચાલકો દ્વારા અમને ઘણું બધું મળ્યું છે હજી તો હજી મેં શરૂઆત કરી છે એટલે કે આ તો ટ્રેલર છે પિક્ચર તો બી બાકી છે એટલે ઘણું બધું હજી તમારું આ બધી જ બાબતો છે જે ભૂતકાળમાં તમે જે ભ્રષ્ટાચારો કૌભાંડો કર્યા છે ભૂતકાળના શિક્ષકોને જે પ્રતાડિત કર્યા છે તે સંચાલકોને હેરાન કર્યા છે પ્રિન્સિપાલોને હેરાન કર્યા છે એ બધી જ બાબતો આવનાર દિવસોની અંદર સામે આવવાની જ છે નગરપાલિકાની વાત હોય તો નગરપાલિકાના કૌભાંડો છે તમારી ઉપર ન્યાયિક ફરિયાદ થાય એ પ્રકારના પ્રયત્નો પણ અમારા રહેશે એટલે અમે છોડવાના નથી એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે તપાસ કયા દિશામાં ચાલે છે એ મહત્વનું છે તપાસને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન ન કરશો મુદ્દાને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન ન કરશો બાકી આવનાર દિવસોની અંદર અમે પણ છોટા ઉદયપુર આવી રહ્યા છીએ અને તમામ આધાર પુરાવા જે અમારી પાસે રેકોર્ડિંગ છે અમારી પાસે વિડીયો છે અમારી પાસે બીજા બીજાનીઓ પુરાવા છે એ તમામ પુરાવાના આધારે અમે આની પર તપાસ માંગવાના છીએ એટલે આવનાર દિવસોની અંદર તમે જે આ લાજવાની જગ્યાએ જે ગાજી રહ્યા છો એનો જવાબ પણ આપવામાં આવશે જય હિન્દ જય ભારત